જય માતાજીની. થોડીક હાસ્ય સાથે, રમૂજ સાથે, સોનેરી સુવાક્ય સાથે થોડીક આપણે 2-5 મિનિટ વાતો કરીએ. તમે જુઓ, બહેનોને બે ત્રણ વાતનો બહુ શોખ હોય અને આમ જો જોઈએ ને તો ક્યારેક આપણે વિચાર આવે, બહેનો છે તે પેલા નખ રંગે પછી ઉપર મોજા પહેરે. પેલા નખ રંગે પછી ઉપર પાછા મોજા પહેરે. આદમીનું એવું છે, પેલા હાથ પગ ધોવે પછી પાછો નાવા જાય. આપણામાં એવું છે એમ નહીં હો, બહેનોમાં તો એથી વિશેષ છે. એને બ્યુટી પાર્લરમાં તૈયાર થવા જવું હોય ને તોય ઘરેથી તૈયાર થઈને જાય, તૈયાર થવા જવું હોય તોય તૈયાર થવા જાય. એક બ્યુટી પાર્લરની બહાર તો એક બોર્ડ માર્યું હતું, પિત્તળની સમસીને ગમે એટલી કહો હોનાની ન થાય. પણ બે ત્રણ વાતનો તો બહુ શોખ, એક તૈયાર થવું, એક ગાવું, એક રોવું અને જોવું, આટલો તો બહુ શોખ. અને ઓળખાણ કાઢવામાં તો ખામી જ ન રાખે, તરત ઓળખાણ કાઢે. રોવાનો શોખ કેટલો, ગમે એ ગુજરી ગયો નહીં. બે ત્રણ બહેનો નીકળ્યા, એક બેને પૂછ્યું, બેન ક્યાં જાસ? તો ઓલા સુશીલા બેન મરી ગયા ને હાલો ને કે હું આવું. આ નાકનો દાણો કાઢ્યો અને રોઈ આવે હો, ધરાય ધરાઈને રોઈ લે. પછી વળતા વળે ને પછી પૂછે, હે આપણે રોઈ આવ્યા એ કોણ, તમારે કાંઈ હગા થાય? એને તો કાંઈ લેના દેના ન હોય. એટલો રોવાનો શોખ, જોવાનો શોખ એટલો. બજારમાં ગમે એ કંઈક નીકળ્યું હોય, બેન્ડવાજા નીકળ્યા હોય, ડીજે નીકળ્યું હોય, તરત વંડીએ ટીંગાય. જાન નીકળી હોય, હે જાન નીકળી, હે જાન નીકળી. આપણે તો જમવા ગયા હોય તો જમીન ચાંદલો લખાવીને કીક મારીને નીકળી જાય, ખબર ન હોય વરરાજો ક્યાં છે ને કેવો છે.
અને બાયું તો વંડીએ ટીંગાણી હોય. એ જાન નીકળી. પાછા અમુક શું કે ખબર, વરરાજો જરાક મોટો હતો કે નહીં, હવે જાવા દે ને બિચારાને, માંડ મંડાણા. એક તો માંડ માંડ મેળ પડે. ખરેખર હો, અત્યારે હગપણ કરવું બહુ અઘરું છે. લગ્ન કરવા હેલા છે, બાકી હગપણ કરવું અઘરું છે. લગ્ન તો લોન લઈને કરી નાખવી, હાલો 5 લાખની લોન લઈ લેવી, પણ હગપણ કરવું બહુ અઘરું. નોકરી હોય તો થઈ જાય. લ્યો, આપણને એમ થાય માણસો નોકરીને છોકરી દે છે કે છોકરાને છોકરી દે છે? નોકરી હોય એની માં તો આમ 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 એટલી પખતી પખતી હાલે, આપણને એમ થાય ખેરી હાંકડી પડશે, એટલો પાવર હોય. પાછી હું ફરમાઈશ મૂકી ખબર, છોકરી ધોળી હોવી જોવે, છોકરી રૂડી હોવી જોવે, છોકરી પાતળી હોવી જોવે, છોકરી કયાગરી હોવી જોવે, છોકરીને કૂટી આવડતું હોવું જોવે, છોકરી સેવા કરે એવી હોવી જોઈએ. કેટલી હાહુની ફરમાઈશ. છોકરીની તો વહુની તો બિચારીની એક જ ફરમાઈશ, બસ હાહુ ન હોવી જોવે. આ એક ફરમાઈશ એની, હાહુ ન હોવી જોઈએ. હા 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 હા. અમુક તમે જુઓ ને તેનું કાંઈ સિદ્ધાંત, હિંસકો ગમે એટલો હાલે રે ન્યાન્ય, હિંસકો ગમે એટલો હાલે એ રે ન્યાન્ય. બગા હું ખવાય પણ એનાથી કાંઈ પેટ થોડું ભરાય. આ પીઝા એ કહેવાય પીઝા, પણ પીવાનું નથી, હકીકતમાં સાવવાનું છે. આપણે શું કે આ નળ ક્યારે આવ્યા? એટલે આ નળ તો કેદું ના આવ્યા, પાણી અત્યારે આવ્યું. ભાઈ હું કે હાલો નળ આવ્યા, નળ નથી આવ્યા, પાણી આવ્યું. આપણામાં એવું છે, આદમીમાં એવું છે. આદમી શું કે આ રોડ ક્યાં જાય? એટલે આ રોડ ક્યાંય નથી જતો. રોડ અત્યારે બહુ હાઈફાઈ થયા છે, ગાડીઓ પણ હાઈફાઈ સ્પીડની છે. પણ એક બાપે બહુ મોંઘી કાર દીકરાને લઈ દીધી. દીકરાને ચાવી આપતા કીધું કે લે આ કાર, પણ કે માપે સ્પીડે હાંકજે, જેથી કરીને આશીર્વાદ મારી ભેળા રહે. તું એટલી બધી સ્પીડ વધારી દે ને પછી આશીર્વાદ મારા ભેળા નહીં થાય. એટલે એક વિનંતી કે ગાડી કાબૂમાં થાય એટલી સ્પીડે જ હાંકવી, એથી વધારે સ્પીડે ગાડી ન હાંકવી, ભલે કંપની વધારે સ્પીડ આપે. આપણે એક હાસ્યની આરવાર જરૂરી સમાચાર છે, વગર માગી સલાહ છે. જય માતાજીની પૌભાની.